જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાના. તો આજે છે સોમવારની સવાર. તો આજે સોમવાર થઈ ગયો ફાઇનલી. અને અહીંયા જો તમને દર્શન કરાવું ભગવાનના. આ રીલીસ બગડીને મૂકી આવીએ, નવી મૂકી દઈએ. મારી દીદી ધોઈને મૂકવી પડશે. હજુ તો ધ્રુવ નહીં નહીં આવી ગયું, એટલે હવે દીવાબત્તી કરશે અને હું હાલ જોબેથી ઘરે આવી જયું. અને અહીંયા આપણે ચા મૂકવાની ચાલુ કરી. હવે ચા ને એવું બનાવીશું. ગેસ બેસ ચાલુ કરી નાખીએ. અને એક બાજુમાં તૈયારીઓ ચાલે બપોરની. ચા ખોડના ડબ્બા જો જ્યાં ચાનો ડબ્બો ખોડનો નહીં, ચમક અમે ચામાં ગોળ નાખીએ, ચા અને ગોળ. તો આજે લંચમાં બનાવવાનું ઢોસા. ચા મસ્ત દેખાય ઉપરથી. તો હમણાં હું આને પલાળીને મૂકી દઈ, એટલે બહુ મસ્ત વહેલું પલાળી દઈએ એટલે સારું થાય, બહુ મસ્ત ઢોસા પડે. અને જોડે આ થોડું બનાવી હાંડવાનું પેકેટ લાવ્યા હતા, ઇન્સ્ટન્ટ હાંડવો, ઇન્સ્ટન્ટ મિક્સ. આપણા કુકર બુકર કાઢી લીધું હો. હમણાં દાળને એવું પલાળી દઈએ. અને એ તો આજે તો બહુ મસ્ત એવો તડકો આવ્યો બહાર. આવો તડકો પડે ને તો મજા આવી જાય. ચાર પાંચ દાડા પડે ને થોડો સ્નો ઓગળો. જો ભાઈ, ધ્રુવ રેડી થઈને આવી ગયો બહાર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દીવાબત્તી કરીશું આપણે.
હા, દીવાબત્તી કરવાની તૈયારી ચાલી રહી છે. અને અહીંયા આપણો બૂમ બકડાટ ચા ઉકળી રહ્યો હો, ઉકળી ગયો. દૂધનું ગેલન કાઢી દીધું. અમારે અહીંયા આવું ગેલન આવે. માપને એવો ચા બનાવું, બહુ નહીં બનાવવાનો, બસ ઉકાળીએ બરાબરનો. પછી આદુ નાખીશું.
જો.
ચા રેડી થઈ ગઈ છે ચકાચક. કલર જો ચાનો ખાલી. લાલ ચોર.
મારો, અંકિતનો અને ધ્રુવનો. રવિ સવારે ચા નહીં પીતા.
હા, ટાઈમ બદલાઈ ગયો.
ટાઈમ બદલાઈ ગયો. ચમક આપણે હમણાં લાઇટ બ્લિંક થઈ હતી ને, 5-10 સેકન્ડ માટે જતી રહી હતી ને પાછી ફરીથી આવી જઈ. જો આપણે અહીંયા બેટર રેડી કરી નાખ્યું, અહીંયા હાંડવાનું એ રેડી કરી નાખ્યું અને પાડી નાખ્યું. એક તો જો મસ્ત મજાનો વઘાર કરેલો હો, મજબૂત. હજુ ઉપરથી થોડા તલ નાખી દઈએ. ઢોકીને ધીમા ગેસે રાખ્યું હો, એટલે મજબૂત થઈ જાય ને હરખો. જો આમાં તેનો ચા. મારો સૌથી વધારે. બરાબર. ચમ કે મારો લંચ ગણો કે બ્રેકફાસ્ટ ગણો, આયરું છે, આયરું જ છે.
લંચ નહીં ખાવાનું, લંચ કે બ્રેકફાસ્ટ.
મારું લંચ છે આ, મારું બ્રેકફાસ્ટ છે આ. તો ધ્રુવ હેડે હો આલુ.
હા, આવી જાય ચંપલ.
આરે.
હોવે.
એ હવે જોબે જશે તે હમણાં ખાવાના ટાઈમે આવશે.
હમ.
અંકિતની બંનેની ચા લઈ લીધી. અમારા લોકે જબ્બર છે બાપા.
હમ. ના મળીએ.
જો ગાઈસ, આપણો મજબૂત વઘાર મારીને જે હાંડવો બનાવ્યો ને, એક નંબર બન્યો. અને જોડે ગ્રીન ચટણી લીધી હો. અને અંદર આબી વેડ્યું હતું. હોટ એન્ડ સ્વીટ મેગીનો. અને આપણો ચા આ તો વળી જઈએ ઉપર. અંજોડમાં જેઠાલાલ તો હોય જ. તો આવી રહ્યું મારું લંચ, બ્રેકફાસ્ટ બધું ભેગું જી ઘણો આવી રહ્યું. આપણા ચાનો વાસણ હતો એ બધો ધોઈ નાખ્યો, કમ્પ્લીટ ગોઠવી નાખ્યો અહીં. અને બીજો બધો ખાસો એક્સ્ટ્રા એ હતો. અને આપણે અહીંયા આ તો મેં પલાળી દીધું. અને અહીંયા આપણે દાળે બફાઈ જઈએ કમ્પ્લીટ. આમાં ખાલી દાળ વઘારીશું અને પછી ઢોસા પાડીશું. જો ભાઈ, અત્યારે આપણે 12:30 થઈ ગયા અને ગરમા ગરમ સંભાર રેડી કરી નાખ્યો હો. અને અમે સંભારમાં બહુ નાખતા નહીં બીજું બધું સબ્જી બબ્જી, જેમ કે અમને નહીં ભાવતું. અમે સાદી ડુંગળી અને ટામેટું ને એવું બધું જ નાખીએ, કોથમીર ને એવું બધું. તો આપણે આરું રેડી. અને એક બાજુ મારે ઢોકળાની ચટણી બનાવી હો, એ રેડી થઈ જઈએ કમ્પ્લીટ. વઘાર વઘાર મારી નાખ્યો અને હવે ઢોસા પાડી.
જો ગાઈસ, આપણો આ ઢોસો ચીઝી વિથ બટર. આજે ઓનિયન નહીં નાખી ઉપર. અને આમાં બીજી તો એમાં પાડવાનું ચાલુ હો. અને આપણું અહીંયા બેટર, બટર લઈ લીધું હો. અને આમાં અમૂલની ચીઝ આજે તો. હેડ તાન. તો 4:30 વાગી ગયા બપોરના અને કામ તો ચાંદની પતાવી નાખ્યું 2 વાગ્યાનું. જો, કમ્પ્લીટ કરી નાખ્યું ને બહારનું વાતાવરણ બધું ઢળી ગયું બહાર તો, એટલો બધો પવન જબ્બર. હવે એક બીજી વસ્તુ કે હારું રાત્રે શું ખાવાનું બનાવવાનું રોજ વિચારવાનું. અમુક ટાઈમે તો યાદ આવી જાય, એવરીડે યાદ નહીં આવતું. તો એક વસ્તુ તો રાખ્યું હોય મગજમાં વિચારીને કે થેપલા બનાવીશ, પણ નક્કી નહીં, પ્લાનિંગ ચેન્જ થઈ જાય, ડિપેન્ડ ઓન my mood. ચમ કે હું મૂડી હું એટલે ગમે ત્યારે કહું હું બનાવું હું, એવું બધું કામકાજ આપણું. જૂના ગીતો ચાલુ કર્યા હી. જૂના ગીતોની મજા જ કોક અલગ સાંભળવાની. તો ગાઈસ, તમે લોકો એવરીડે રાત્રે શું ખાઓ છો એ કમેન્ટ કરજો, તો કેવું મને થોડો આઈડિયા આવી જાય, તો મારા રોજ રાતે વિચારવું ના પડે. ઓકે, પ્લીઝ કમેન્ટ કરજો.
મિનલ, શેની તૈયારી ચાલે બેટા?
થેપલા બનાવવાના.
થેપલા? શેનો લોટ કાઢ્યો?
ઘઉંનો લોટ કાઢ્યો અને બાજરીનો.
હા, ઓઇલ નાખ્યું એમ?
ઓઇલ નાખ્યું, ઓઇલ, તલ.
શું આવ્યું આવ્યું? તલ?
તલ નાખ્યો હવે.
બરાબર.
પતી ગયું.
બીજું કંઈ હશે અંદર કે નહીં?
આ બધું કાઢી નાખ્યું.
શું કાઢ્યું તે?
લસણ મરચાં ટીચ્યા.
પછી બીજું?
પછી સોલ્ટ નાખીશું, શુગર નાખીશું, મસાલા નાખી, આ કોથમીર નહીં, મેથી.
મેથી.
કરેલી મેથી જે જાતે ઘેર લાઈન કરી અને દહીં નાખી અને મેથી તો નાખીશ, પણ જોડે આ કસૂરી મેથી નાખી જે મેં પલાળી હતી.
પલાળી નાખવાની?
હા, જેમ કે મમ્મીએ શીખવાડ્યું કે કસૂરી મેથી પલાળી નાખો ને તો સારો ટેસ્ટ આવે.
થેપલા.
હમ. આ લસણ મરચાં ખોયણીમાં ટીચીએ અને ચોપરમાં કરીએ ને, બંનેમાં રાત દાડાનો ફરક, ઓકે.
ખોણી વાળા હારા હોય એમ?
ખોયણી વાળું આમ દેશી ફિલિંગ આવે.
ચોપર વાળું આમ પ્રોપર ફોરેન ફિલિંગ આવે એમ?
ચોપર વાળું ઠીક ઠીક, પણ ટીચેલું ટીચેલું પેલા જમાનાનું બધું દેશી મસ્ત આવે.
તો આપણે કેટલો ટાઈમ લાગશે હવે બનતા?
લોટ બાંધી નાખું પછી.
દહીં આવે થેપલા?
દહીં એટલા માટે કે દહીંથી સોફ્ટ થાય. અને આના લીધે I think બધા કે લોંગ ટાઈમ સુધી તમે રાખી શકો, 3-4 દિવસ સુધી, એવું મેં સાંભળેલું હોય, પછી આપણને ખબર નહીં બીજું કોઈ રીઝન હોય તો.
તો આપણે જો અડધો કલાકમાં તૈયાર બધું ખાવાનું એમ?
આ કસૂરી મેથી.
હમ હમ
ચોખ્ખી તો હોય ને.
અડધો કલાકમાં રેડી?
અડધો કલાક, અડધો પોણો કલાક.
બરાબર. ઓકે, તો ગાઈઝ, આપણે મળીએ અડધો પોણો કલાકમાં જમવાના ટાઈમે, બરાબર?
એ મિનલ, ખાવા બનાવી ને ફટાફટ, 9:45 થયા, ભૂખ લાગી છે. પત્યું નહીં હજુ?
બની ગયું માં, એવું વાત કર.
હજુ એક બાકી હે.
ને થેપલા પતી ગયા ને આ લસણ મરચાંની ચટણી ભાઈએ બનાવી, પતી ગઈ.
આ કોને બનાવી?
ભાઈએ બનાવી.
બરાબર.
અને આ ચા બની ગયો.
મિનલ, કેટલી વાર લાગશે તે?
આ જો ને એવું વિચારું કે ને એના બે વણી નાખું કે પછી મોટી વણી?
મોટું વંદે ને એક વેપાર બધો.
વેપાર પતાવી નાખું એક વણી.
9:45 થઈ ગયા નવના.
અને જો ખાસો બધો થેપલો બનાવી નાખ્યો, દેખો દેખો.
આઈ જો થેપલા, મરચાં, ચા અને દૂધ ખાવા.
ગુજરાતી પહેલા ફરવા જાય એટલે આ લઈ જ જાય જોડે થેપલા.
થેપલો ને, હા.
એના સિવાય ચાલે નહીં કોઈના. બાકી મિનલ, તાર કોઈ કેવું?
કંઈ કહેવું તો નહીં, પણ જેને ખાવું હોય આવી જજો.
આઈ ગયા ખાવા વાળા હું.
ભૂખ લાગી નહીં તુલા?
હા મીના, વહેલા કોણ ભાઈ હે? આ બધું શાક હું લાવ્યો એવું કાઢ્યું.
આ તો બધું ફટાફટ પાર મેળ દીધો કોમનો. નકર આમ તો શું થાય ખબર, બેસી રહીએ, ફોનમાં વાતો કરીએ, ઈમાં ઈમાં વાતો કે 11:30 વાગી જાય.
હું કહું, શાકને ધોવાનું હો?
ના, હાલ તો નહીં ધોવું. આ બધું શાક સબ્જી તમે લાવ્યા ને, હવે ફ્રીજમાં ગોઠવી દો ને એમને એમ.
પછી ધોવાનું ચાલ.
તો આ તો ધોવાનું નહીં, આ એ ધોવાનું નહીં. કેપ્સિકમ યુઝ કરીશું ત્યાં ધોવાનો. ખાલી ટોમેટો ધોઈશું કાલે, બસ ટોમેટો જ ધોવાનો, બીજું કશું ધોવા જેવું હોય જ નહીં. આ બધું તો યુઝ કરીએ ત્યાં ધોવાનું.
એટલે હું ઓર્ગેનિક જ લાવ્યો.
ઓર્ગેનિક લાયા, વાહ, શું વાત! ચલી આયા રે, એક, બે, ત્રણ, ચાર.
ચાર.
કોમ વહેલા પતાવી મને નવાઈ લાગે.
મને જ નવાઈ લાગે, મારે કોમ વહેલા પતા એટલે મને નવાઈ લાગે.
11 વાગ્યા નહીં હજુ તે પતાવી દીધું, સારું કહેવાય.
પબજી ખેલને કી હે મેરે કો.
પબજીની માં માં ભારી હોય તો.
વહેલા વહેલા કોમ પતાવી નાખ્યું. ગાઈસ, આપણે 12:45 વાગી ગયો, રાતના 12:45. ઓકે, જુઓ 12:41 થઈ જઈએ અને અમારા ઘરમાં હજુ લાઇટો ચાલુ હો, બધો જાગી. અને આ ધ્રુવ અહીંયા પાણી પીવા આવ્યો હો. પતિ છે પબજી?
હાલ રમીને ઊભા થયા, હવે હુઈ જઈશું.
બરાબર.
કેટલા વાગ્યા? 12:45 થઈ ગયું.
12:45 થઈ ગયું.
હવે હુઈ જઈશું.
હવ, કાલે જોબે જવાનું પાછું.
કાલે જવાનું ને, સવારે ઉઠે એટલે પાછું ચાલુ.
તાન. સો ગાઈસ, આજના વિડીયોનું એન્ડિંગ અહીંયા કરીશું. તમને અગર આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ જરૂરથી કરજો. જે મેં તમને કીધું કમેન્ટ કરવાનું કે તમારા ઘરે રોજ રાતનું શું મેનુ હોય એની કમેન્ટ જરૂરથી કરજો.
તો ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કાલે ફરીથી મળીશું એક નવી સવાર સાથે.
ઊંઘ.